મુકેશભાઈ કાનાણી સાહેબ. નહીં નહીં. ખૂબ ખૂબ અભિનંદન. અને આપણા શ્રી ગણેશભાઈ રાવળ મહેસાણા, તેમનું સ્વાગત કરશે વિષ્ણુભાઈ કાનાભાઈ રાવળ, ફૂલસડી અને સાલોડડી. ખૂબ ખૂબ અભિનંદન. હવે રાવણ ગોડાભાઈ વીરાભાઈ ફૂલછડી આપી અને મુકેશભાઈ કાનાણી સાહેબનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ અભિનંદન. રાવળ સગનભાઈ શંકરભાઈ તો મુકેશભાઈ સાહેબનું સ્વાગત કરશે ફૂલછડી આપીને. રાવળ હરજીભાઈ ફતેભાઈ ગણેશભાઈ સાહેબનું સ્વાગત કરશે ફૂલછડી. રાવળ અંબારામભાઈ લીલાભાઈ મુકેશભાઈ કાનાણી સાહેબનું સ્વાગત કરશે ફૂલછડી અને સાલો ડાળી. રાવળ લાલાભાઈ શોભાભાઈ ગણેશભાઈ સાહેબનું સ્વાગત કરશે ફૂલછડી અને સાલો ડાળી.
લાલાભાઈ સોમાભાઈ. રાવળ કેશાભાઈ શંકરભાઈ મુકેશભાઈ કાનાણી સાહેબનું સ્વાગત કરશે ફૂલસડી અને સાલો ડાળી. બકાભાઈ કોંતીભાઈ રાવળ ગણેશભાઈ સાહેબનું સ્વાગત કરશે ફૂલસડી અને ચાદર ઓઢાડી. બકાભાઈ. નટવરભાઈ વીરાભાઈ રાવળ મુકેશભાઈ સાહેબનું સ્વાગત કરશે ફૂલસડી અને ચાદર ઓઢાડી. મુકેશભાઈ સાહેબ. ઈશ્વરભાઈ ભીખાભાઈ રાવળ મુકેશભાઈ સાહેબ. ઈશ્વરભાઈ ભીખાભાઈ ગણેશભાઈ સાહેબનું સ્વાગત કરશે. પ્રહલાદભાઈ દલાભાઈ રાવળ મુકેશભાઈ સાહેબનું સ્વાગત કરશે. પ્રહલાદભાઈ દલાભાઈ. હા, બોલો રામા પીરની, જોગણીયા માતની, અંબે માત કી. હવે મુકેશભાઈ સાહેબને વિનંતી કે આપે તે આપણે સૌ સાંભળીશું અને જે કંઈ એમનાથી જે બને તે સેવા આપવા માટેથી આવે છે, વિના મૂલ્યે આવે છે. તે કોઈ ભાડું કે એમને આવવા જવા માટેનું એમ નથી કહેતા કે અમને કોઈ મહેનતાણું આપો, તો ફ્રીમાં કામ કરે છે અને ઠેઠ પાટણથી આવે છે. તો દરેક આપણે તેમનું ભાવભર્યું સ્વાગત કરીએ છીએ. મુકેશભાઈ સાહેબ.
પીરની જય. આજ રોજ આજ રોજ ટીટોદણ ગામમાં શ્રી રમેશભાઈ રાવળ મને વારંવાર કહેતા હતા કે સાહેબ, તમે અમારા ગામમાં આવો તો સારું, કે અમારા ગામમાં વ્યસન મુક્તિનો કાર્યક્રમ અને શિક્ષણના કાર્યક્રમની બહુ જરૂર છે. તો મેં કીધું અમે યોગ્ય સમય લઈને આવીશું. તો આજે એક સવારે પ્રાથમિક શાળામાં પણ કાર્યક્રમ કર્યો અને પછી મને કે સાંજે અમારા ત્યાં પણ કાર્યક્રમ કરજો. તો હું પાટણથી મુકેશભાઈ કાનાણી, આમાં કદાચ ઘણા લોકો ઓળખતા હશે, બરાબર? તો એ અને ગણેશભાઈ એ ટુવડના છે પણ મહેસાણા રહે છે. અમે લોકો ટૂંકમાં ઘણી બધી કામગીરી સમાજની કરીએ છીએ. તો પહેલાં એ વાત કરું કે સમાજની પ્રવૃત્તિમાં અમે લોકો શું કરીએ છીએ. તો અમારે એક યુઝફુલ યોગ યુનિયન તમને આપ્યું છે, કાર્ડ આપ્યું છે, એમાં મારો નંબર પણ છે. તો અમે છેલ્લા પંદર વર્ષથી પાટણની અંદર મફત ચોપડા આપીએ છીએ. પાટણમાં મફત ચોપડા આપીએ છીએ, જે છોકરા ભણતા હોય એને. બરાબર? આ દિન સુધી ગુજરાતમાં કોઈ પણ સ્થળે મફત ચોપડા નથી આપતા, અમે મફત ચોપડા આપીએ છીએ. બીજું, પાટણની અંદર કોઈ ગુજરી જાય, અવસાન થઈ જાય, તો એને જરૂરિયાતમંદ પરિવારને બે હજાર રૂપિયા અંતિમ વિધિ, જે મરી જાય એ જે અંતિમ વિધિમાં આપીએ છીએ. ત્રીજી વસ્તુ તમને કહી દઉં તો જે દીકરી કે બેન ડિલિવરીમાં પાટણ આવ્યું હોય, પાટણમાં આવ્યું હોય, એનું ડિલિવરીમાં પ્રસૂતિમાં શરીર કમજોર થઈ જાય, તો એ શરીર ટૂંકમાં ફરી તંદુરસ્ત થાય એના માટે અમે બે કિલો ગોળ, બે કિલો મગ ને બે કિલો ઘી આપીએ છીએ. એટલે પંદર દિવસ મહિનો એ લોકો ટૂંકમાં ઘી ને શીરો ખાય, મગ ને શીરો, તો શરીર પાછું વ્યવસ્થિત થઈ જાય. આવું કામ કર્યું. એ સિવાય અત્યાર સુધી આપણે કોઈ પણ જગ્યાએ સગપણ માટે જઈએ તો ત્રણ ચાર જણા જાઓ, તમે વિજાપુર જાઓ, મહેસાણા જાઓ, અમદાવાદ જાઓ, તો ત્રણ ચાર જણા જાઓ, ત્યાંથી ત્રણ ચાર, એટલે તમારે ધંધો બગાડવો પડે, શાકભાજીનો કે નોકરીનો કે ધંધાનો, કાં તો નોકરી કરતા રજા મૂકવી પડે અને ત્રણ ચાર જણાનું ભાડું પણ થાય, એ લોકોને પણ ભાડું થાય. પરંતુ અમે એક એવું આયોજન કરીએ છીએ કે આ અમને તો અમારા નંબર પર આખી માહિતી આપે. અમને મેં ફોર્મ આપ્યું છે રમેશભાઈને અને થોડીક માહિતી આપી છે. એ ફોર્મ અને ટૂંકમાં ફોટો અને વિગત જે આપવું હોય તો એનાથી ટૂંકમાં આપણા સગપણ અત્યાર સુધી એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વગર ત્રણસોથી ચારસો દીકરા દીકરીના સગપણ અમારા યુઝફુલ યોગી દ્વારા થયેલા છે. એ ઉપરવાળાએ આપણને ખાલી નિમિત્ત બનાવે છે. ત્રણસોથી ચારસો, એક બે જણની વાત નથી કરતો, ઘણાના ઘરોમાં તો જે ભાઈ બહેન હોય ને એ લોકોને પણ હાથામાં થઈ ગયેલું છે. એટલે ઘણા લોકો અમને એ પણ કહે છે કે સાહેબ તમારા કારણે તો અમારા કે જે દીકરા દીકરીનું પણ સગપણ આવું ત્રણ જગ્યાએ ઊંઝાની અંદર, વાલમની અંદર, પછી ટૂંકમાં નડિયાદની અંદર એક દીકરીનું સગું તો આમ જે લંડનમાં ભણતા છોકરા સાથે થઈ ગયેલું, આપણા સમાજના છોકરો લંડન ભણતો હતો એની જોડે પણ થઈ ગયું. એક છોકરીનું સગું કેનેડામાં થઈ ગયું. પછી એવું નહીં સાહેબ નમસ્કાર, પછી રિક્ષાવાળાનો જે પ્રમાણે એ જેવી રીતે આપણો અભ્યાસ હોય અને સામેનો અભ્યાસ હોય, ધંધો હોય, એ રીતે આ રીતે પણ સગપણ થઈ ગયેલા છે. આવા પણ અમે ઘણા કામ કરીએ છીએ. પછી બીજું કે આપણા સમાજની અંદર દીકરીના લગ્નમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે, ઘણાને ખબર નહીં, મને ખબર નથી. દીકરાના લગ્નમાં કઈ કઈ વસ્તુની જરૂર પડે, દેજની પેટીમાં શું શું વસ્તુ મૂકવી પડે, બરાબર, લગ્ન લગતી વખતે શું જરૂર પડે, મામેરામાં શું જરૂર પડે, આ બધું આખું લિસ્ટ અત્યાર સુધી મેં પોતે ટૂંકમાં અમે યુઝફુલ યોગીના એક લાખ કરતાં વધારે કોપી, રમેશભાઈને ખબર હશે, આ મારી ગાડીમાં બે ત્રણ કોપી પડી છે, એક લાખ કરતાં વધારે કોપીઓ તો મેં સમૂહ લગ્નમાં કે આવો કાર્યક્રમ હોય ને તોય આપેલી છે. કદાચ મારી પાસે બે ચાર હશે ને તો હું અહીંયા આપું. એટલે કે તમારે છે ને કોઈને પૂછવાની જરૂર પડે નહીં કે ભાઈ દીકરીના લગ્નમાં શું શું જરૂર પડે, તો કંકુ છે, ચોખા છે, મોડિયો છે, બરાબર, આ બધી વસ્તુ કે દીકરાના લગ્નમાં દેજની પેટીમાં શું મૂકવાનું, એ બહેનના ત્યાં મામેરામાં શું જરૂર પડે, એટલે આ બધી લિસ્ટની કોપી પણ અમે આપેલી છે. એટલે આ રીતે અમે સમાજના ટૂંકમાં નાના મોટા કામ કરી છે. પછી દીકરાના ટૂંકમાં જે સારો અભ્યાસ કરતો હોય તો એને સન્માનપત્ર આખા ગુજરાતમાં, હમણાં છેલ્લે આખા ગુજરાતના બધા છોકરા દસમા અને બારમામાં જે અભ્યાસ કરતા હતા એ લોકોને આપણે સન્માનપત્ર પણ આપેલું હતું. સન્માનપત્રની સામે ટૂંકમાં ચોપડા, બોલપેનો, પછી શિલ્ડ, પછી ફાઇલ, ડિક્શનરી, આવી બધી કીટો પણ આપેલી છે. એટલે સમાજમાં નાની મોટી ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને સાથે સાથે એક અમે વ્યસન મુક્તિનો પણ ચાલુ કરેલ છે. એ છેલ્લા કેટલાય અત્યાર સુધી અમે પાંચસોથી છસો શાળામાં, એક અમારા સાથે એક નરેશભાઈ પટેલ સાહેબ છે, એ ખાસ પંદર વર્ષથી, એ પટેલ સાહેબ આજ નથી આવ્યા, પંદર વર્ષથી એ તો કામ કરે છે. એમની સાથે હું પણ ચાર પાંચ વર્ષથી જ્યારથી રિટાયર થયો નોકરી ત્યારથી કરીએ છીએ. હું પહેલાં નર્મદામાં નોકરી કરતો હતો, એન્જિનિયર હતો, બરાબર, પણ હું આખા ગુજરાતના ટૂંકમાં કોઈ પણ માહિતી હોય કે સમૂહ લગ્ન હોય, ક્યારે છે, કેટલા છે, કેટલી ફી છે, કયું સ્થળ છે, કઈ તારીખ છે, એ સમૂહ લગ્નની માહિતી હોય, ઇનામ વિતરણ ક્યારે છે, કોઈ જગ્યાએ બેસણું હોય, ધારો કે કોઈ વ્યક્તિનું તો બેસણું છે, એ પછી ટૂંકમાં બ્લડ ડોનેશન છે, પછી સરકારી કઈ કઈ સહાય મળે છે, બરાબર, એ સ્કોલરશીપ કઈ મળે છે, એ છોકરાને કયો અભ્યાસ કરવો જોઈએ, એ ભાઈ આઈટીઆઈ, આ બધી જ માહિતી ટૂંકમાં આખા ગુજરાતની, રાજકોટ હોય, સુરેન્દ્રનગર હોય કે ભાવનગર હોય કે પાટણ હોય કે ઈટો આ ટીટોદણ હોય કે ત્યાં હોય, વિજાપુર હોય, દરેકે દરેક સમાજની બધી જ માહિતી અમારા યુઝફુલ યોગી યુનિયન દ્વારા આખા ગુજરાતની બધી જ માહિતી અમે આપીએ છીએ, કોઈ પણ, બરાબર. હવે સીધે સીધી આપણે વાત કરીએ તો મેં તો પહેલાં મેં વાત કરી અમારા યુઝફુલ યોગી યુનિયન દ્વારા જે થતી હોય કામગીરીની. હવે સૌથી પહેલાં હું મારી પોતાની એ વાત કરું તો સવારે રમેશભાઈ સાહેબ, સાહેબ વિષ્ણુભાઈ ને વિષ્ણુભાઈ સાહેબ અને સાહેબ સૌથી પહેલાં મારી પોતાની વાત કરું, હું દરરોજ સવારે પાંચ વાગે ઉઠી જાઉં છું. મારે ઉઠવાની જરૂર ખરી? તેમ છતાં હું પાંચ વાગે ઉઠી જાઉં છું અને પાંચ વાગે ઉઠી જાઉં તો હું ઘરેથી લગભગ ત્રણ કિલોમીટર ચાલવાનું અને ત્રણ કિલોમીટર પાછા આવવાનું અને વત્તા ત્રણ કિલોમીટર જેટલું અંદર છે ને એક બગીચો છે આનંદ સરોવર એ અથવા યુનિવર્સિટીમાં, એટલે ટોટલ સવારે નવ કિલોમીટર ચાલું છું સવારે. પણ સવારે મેઇન વસ્તુ હવે તમને કહ્યું કે જ્યારે હું ઘરેથી ચાલવા નીકળું ત્યારે કોઈ પણ વ્યક્તિ મળી હોય સાહેબ, કોઈ પણ વ્યક્તિ એક્ટિવા ઉપર, બાઇક ઉપર, છકડા ઉપર, રિક્ષામાં, ટ્રેક્ટરમાં, પછી જે જે પટણી સમાજ આપણે શાકભાજી લઈને જતા હોય એ, બરાબર, ચાવાળો, કરિયાણાવાળો, ચાવાળો, ઇવન આપણે નીચે કચરો વાળવાળાને આપણે સફાઈ કામદાર કહીએ કે એને ભંગી કહીએ, બરાબર, એને પણ, એ દીકરીને પણ નમસ્કાર કરવાનો, એ બહેનને પણ નમસ્કાર, વાઘરીને કરવાનું કે રાવણને કરવાનું, કોઈ પણ ભાઈ જો છોકરીઓ કોલેજમાં જતી હોય તો કહેવાનું બેટા નમસ્કાર, બરાબર, દીકરીઓ સ્કૂલમાં જતી હોય બેટા નમસ્કાર, બરાબર, ભાઈ જતા હોય કે ભાઈ નમસ્કાર. બધાને મારે આજ દિન સુધી દરરોજ સવારે પાંચ સવા પાંચ વાગે ઉઠવાનું, ચાલીને જવાનું બધાને, અને બધા જ મને નમસ્કાર તરીકે જ ઓળખે, મારું નામે પૂછતા નહીં, મારો નંબર સેવ કરે તો નમસ્કાર તરીકે કરે. પછી બીજું, મારા બધા જ શર્ટ ઉપર સાહેબ ગમે ત્યારે જોજો તમે, વિજાપુર જોજો, હિંમતનગર જોજો, અહીંયા જોજો, આ તો છે પણ મારું અંદર શર્ટ પડ્યું છે, બધા જ શર્ટ ઉપર સાહેબ નમસ્કાર લખેલું છે. કોઈ પણ શર્ટ અત્યારે હમણાં પહેર્યું હતું, મેં જોયું છે દીકરીઓએ, બધા શર્ટ ઉપર મારી ગાડીની પાછળ પણ સાહેબ નમસ્કાર લખ્યું. એટલે એક જાતની લાગણી દરેક પ્રત્યે, બીજું કંઈ નહીં, બરાબર. એટલે આ રીતે હું મારી વાત કરું તો આવી રીતે ટૂંકમાં અમે પ્રવૃત્તિ કરી છે અને દરેક પ્રત્યે લાગણી પ્રેમ બતાવીને આવી રીતે એક ટૂંકમાં હું લગભગ બે હજાર વીસમાં રિટાયર થઈ ગયો અને ટૂંકમાં ચાર વર્ષ થઈ ગયા રિટાયર થયે, બરાબર. હવે આપણે સીધે સીધી વાત કરીએ તો શિક્ષણની વાત કરું. પહેલાં આપણે આ છીએ વ્યસન મુક્તિનો કાર્યક્રમ, બરાબર. વ્યસન મુક્તિના જો પેલું તમાકુ અને ધૂમ્રપાન એ શું આપ્યું, બરાબર. પછી શરૂ થઈ છે દારૂની બધી જે વહેડાવી શરીર છે, બરાબર. પછી આ દારૂ મગજમાં ગંભીર ઈજા પહોંચાડે છે અને એક આ કરોડોના મૂલ્યવાન શરીરથી ટૂંકમાં આપણું શરીર બહુ કિંમતી છે. આપણે વ્યસન મુક્તિની વાત કરીએ, પણ એની પહેલાં હું ખાસ વાત કરું કે આપણા દીકરા દીકરીને ભણાવવાની વાત કરું, શિક્ષણની વાત કરું તો તમે લોકો ઘણા કો તો છોકરાઓ મોટા થઈને શું કે છોકરાને ધારો કે ભણવું હોય આર્ટ્સ, બરાબર, પણ આપણા મા બાપ શું કે આર્ટ્સ નહીં કરવું, લા રહેવા દે કલ્યા, તું સાયન્સ કર. હવે એના આર્ટ્સ કરવું હોય તો આર્ટ્સ જ કરાવો, સાયન્સ કરવું સાયન્સ કરાવો, કોમર્સ કરવું તો કોમર્સ કરાવો સાહેબ. એને છે ને એની ટૂંકમાં ઈચ્છા હોય ને એ જ ભણાવો. પણ ઘણીવાર આપણે બધા શું કે જો સાયન્સ કરવાથી ડૉક્ટર બનાય, સાયન્સ કરવાથી ટૂંકમાં એ થાય, કોમર્સ કરવાથી બેંકમાં નોકરી મળે, પણ એ છોકરાને જે ભણવું હોય ને એ જ ભણાવો, કેમ કે તો જ એનામાં વિકસિત થશે અને તો જ એમાં એનું મન રચ્યું પચ્યું રહેશે. એટલે પહેલી વસ્તુ કે એ એને જે ભણવું હોય અગિયારમાં પછી બેટા તમારે જે ભણવું હોય ને એ જ ભણવાનું, બરાબર? શું બીજું આપણે ભણવાનું નહીં. તમારે આર્ટ્સ ઈચ્છા તો આર્ટ્સ જ, પપ્પા મમ્મીને કહેવાનું કે મારે આર્ટ્સ કરવું, અને સાયન્સ કરવું હોય તો કે પપ્પા મારે સાયન્સ જ કરવું છે, ભલે એક ટ્રાય લઈને બીજી. પછી બીજી વસ્તુ વાત કરું કે આપણા છોકરા ખાસ જે આપણી દીકરીઓ ભણતી હોય ને નપાસ થાય એટલે આપણા મા બાપ શું કરે છે? હલો બેન, આપણી દીકરીઓ ભણતી હોય અને દસમામાં નપાસ થાય એટલે તમે શું કરો છો? શું કરો સાહેબ? તમારી દીકરીઓ ભણતી હોય નપાસ થાય એટલે તમે શું કરો? હા વિષ્ણુભાઈ શું કરો? સાહેબ શું કરો? સાહેબ શું કરો છો?
ઘેર બેહાડી દી, કોમ કરાવું બીજો, મજૂરી કરાવવાની હોય, પણ લગ્ન કરાવી.
એટલે મેઇન વસ્તુ તમારે છે ને દીકરી ટૂંકમાં નપાસ થઈ હોય ને તો શું કરે ખબર છે? કે હવે આ નપાસ થઈ એટલે આપણે એના લગ્ન કરી. આવું ના કરશો બેન. હું પણ નપાસ થયેલો છું, હું તમને કહું છું, હું પોતે નપાસ થયો તેમ છતાં સિવિલ એન્જિનિયર થયેલો છું, બરાબર? અને બીજી વસ્તુ કે આપણે સિંહ કે વાઘ શિકાર કરવા જાય હરણનો જંગલમાં, એને ભૂખ લાગી હોય તો એક વારમાં હરણ પકડાય ખરા? ના પકડાય. બીજી વાર ટ્રાય કરે, બરાબર, ત્રીજી વાર ટ્રાય કરે, પણ ચોથી વાર ટ્રાય કરે અને પછી એ હરણને કે જે શિકાર હોય એ પકડે અને પછી એ ટૂંકમાં. એટલે એવું કશું નહીં કે પહેલી વાર પાસ થાય, બરાબર? એટલે ખાસ મારી બહેનોને અને ભાઈઓને નમ્ર વિનંતી કે દીકરી કે દીકરો નપાસ થાય, નપાસ થાય આ તો નપાસ, હેડો રિક્ષા બિક્ષા લાવી દે લાગે, હેડો રિક્ષા લાવી દે, તો તો છોકરી કહે હવે એનું હગું બગું જોવો તો એવું વિચારવાનું નહીં, બરાબર? આપણે એને ભણાવવાનો પ્રયત્ન, ભલે નપાસ થઈ નપાસ થઈ. એ કેનેડામાં જે રાષ્ટ્રપતિ હતા આપણે અબ્રાહમ લિંકન, એ કેટલી વાર ટૂંકમાં ચૂંટણીમાં નપાસ થયા હતા, એટલે હારી ગયા કેટલી વાર ખબર છે? એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, ચાર વાર નહીં, અગિયાર વાર હારી ગયા હતા. કેટલી વાર? અને આપણે બધા એક વાર હારી જઈએ કે એક વાર નપાસ થઈએ ને છોકરો નપાસ થયો એટલે આપણે પણ અગિયાર વાર એ હારી ગયા અને બારમી વખતે આખી દુનિયાના, કોની ખાલી અમેરિકાની વાત નહીં, આખી દુનિયાના રાષ્ટ્રપતિ બન્યા હતા, આખી દુનિયાના રાષ્ટ્રપતિ બન્યા હતા અબ્રાહમ લિંકન. અબ્રાહમ લિંકન રાષ્ટ્રપતિ હતા ને એ રહ્યા રાષ્ટ્રપતિ. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે છોકરું ભલે નપાસ થયું હોય તો નપાસ થયું, નપાસ થયું, બીજી વાર પરીક્ષા. અને આ જીવનની અંદર આ એક જ પરીક્ષા અગત્યની નહીં ભાઈ. ઘણી વાર કે છોકરા નપાસ થઈને મારતા હોય, જોડતા હોય, હે તું ભણતો નહીં, પણ જીવનમાં એને ઘણી બધી પરીક્ષાઓ છે. એટલે પ્રેમથી સમજાવવાનું કે બેટા ફરી પરીક્ષા આપ, કંઈ નહીં, તું નપાસ થયો કોઈ વાંધો નહીં. એટલે ખાસ તમારે પરીક્ષાની વાત કરું તો એક આ પણ ધ્યાન રાખવાનું કે છોકરાને જે ભણવું હોય એ ભણાવો. પછી બીજી વસ્તુ ખાસ કે છોકરા બેટા છોકરાને જો ઓછું ટૂંકમાં ભણતર હોય, બહુ હોશિયાર ના હોય, બરાબર, તો એને સારામાં સારો કોર્સ આઈટીઆઈ અથવા ડિપ્લોમા કયો કરાવવાનો? આઈટીઆઈ અથવા ડિપ્લોમા. ભાઈ બકા બબે પાંચ પાંચ મિનિટ ભાષણ ના.
હલો, એટલે આપણા જે દીકરા કે હોય દીકરી આવશે ગાયનમાં, હા, તો આપણે હવે એક ગીત ચાલુ કરવાનો પ્રયત્ન કરીએ, બરાબર? અને પછી આપણે વ્યસન મુક્તિની વાત ચાલુ કરીએ.
લોગ નાઇન.
એ અવાજ નહીં છોકરાઓ, અવાજ નહીં બેટા.